નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી સિહોર સંચાલિત નંદલાલ ભૂતા સ્કૂલ હાઈસ્કૂલ માટે નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે જરૂરી શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના આધારો, એલસી નકલ, ફોટા સાથે અરજી કે રૂબરૂ પોસ્ટ દ્વારા સાત દિવસમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, આચાર્ય, કોમ્પ્યુટર સહાયક, ડેટા ઓપરેટર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. આચાર્ય માટેની વાત કરીએ તો બીએસસી, બીએ, બીએડ, પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ, વહીવટી કાર્યકૌશલ્ય ધરાવતા ઉમેદવારોને અગ્રતા મળશે. શિક્ષણ સહાયક માધ્યમિક માટે બીએસસી, બીએ, બીએડ, તમામ વિષયો માટે અનુભવીને અગ્રતા. વિદ્યા સહાયક પ્રાઇમરી માટે પીટીસી, બીએડ, અનુભવીને અગ્રતા તેમજ વિદ્યા સહાયક પ્રી પ્રાઇમરી અ, માટે બહેનોએ જ અરજી કરવાની રહેશે, જેમાં પ્રી પીટીસી, પીટીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બહેનોએ જ અરજી કરવાની રહેશે. કોમ્પ્યુટર સહાયક, ડેટા ઓપરેટર માટે પીજીડીસીએ, બીસીએ માટે બહેનો અને અનુભવીને અગ્રતા મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો અ, જે નંદલાલ ભૂતા સ્કૂલ હાઈસ્કૂલ ખાનગી શાળા છે મિત્રો, જેમાં અરજી કરવા માટેનું સરનામું અહીં આપેલું છે મિત્રો. પ્રમુખ શ્રી, જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી, ગાંધીબાગ, જય હિન્દ વ્યાયામ મંદિર, સિહોર, છત્રીસ બેતાલીસ ચાલીસ પિનકોડ, જિલ્લો ભાવનગર ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી સિહોર અંતર- અ, સંચાલિત જે સંસ્થા છે મિત્રો, સ્કૂલ હાઈસ્કૂલ, જેમાં વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.